સુરત શહેરના રુસ્તમપુરા વિસ્તારમાં આવેલી આશાપુરી મંદિરમાં નવરાત્રીના મહોત્સવ એવા ક્ષેત્રીય નવરાત્રીની નિર્મિતિ મંદિરમાં ફૂલથી શણગાર કરવામાં આવ્યો. એ સાથે મંદિરના બહાર સાડીના તોરણથી બહારની શેરીનો શણગાર કરવામાં આવ્યો. આજથી પ્રારંભ થતી ક્ષેત્રીય નવરાત્રીના નિમિત્તે મંદિરમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ભાવેશ રાણાનો રિપોર્ટ, સુરત.
શ્રી આશાપુરી માતાજી મંદિરના ટ્રસ્ટી. આ આશાપુરી માતાજીનું મંદિર લગભગ 150 વર્ષ પર જૂનું છે. પહેલાં આ માતાજીનું મંદિર નાની ડેરી હતી, ખુલ્લી જગ્યા હતી. વર્ષો પહેલાં બંજારો હાથે આવીને ડેરાવ લાખ્યો હતો અને નાની ડેરી ઊભી કરી હતી. લગભગ આ 150 વર્ષ જૂનું છે આ મંદિર. ત્યાર પછી એનું
ચૈત્ર નવરાત્રીને લીધે શું પ્રોગ્રામ રાખવામાં આવેલું છે?
હવે એમાં અલગ અલગ છે. શરૂઆતમાં તો તમે કેવું છે કે શાકંભરી પૂનમ આવે છે જાન્યુઆરી માસમાં, ત્યારે લોકો શાકભાજી ભક્તો આવે છે, આવીને માતાજીને ચડાવે છે. એ શાકભાજીના મોટો ભંડારો યોજવામાં આવે છે. એ લગભગ એને બીજે દિવસે, શાકંભરી પૂનમને બીજે દિવસે પછી એ ભંડારામાં લગભગ 4થી 5 હજાર ભક્તો ભાગ લે છે ભંડારામાં અને ભોજન કરે છે. ત્યાર પછી ચૈત્ર નવરાત્ર આવે છે. ચૈત્ર નવરાત્રિમાં 9 દિવસ માતાજીના પૂજન અર્ચના થાય છે અને નવે 9 દિવસ અલગ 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 પ્રોગ્રામ યોજવામાં આવે છે. આ ચૈત્ર નવરાત્રમાં કુમારિકા ભોજન અને કુમારિકા પૂજનની આયોજન થાય છે. સવારે 12 ભોગ, 12 ભોગમાં શીરા અને ચણાનો પ્રસાદ લોકોને વેચવામાં આવે છે. આ ડેલી 9 9 દિવસ આ પ્રોગ્રામ હોય છે. ત્યાર પછી આવે છે શ્રાવણ મહિનામાં ગોકુલ અષ્ટમી. ગોકુલ અષ્ટમી માટે પૂજા થાય છે. રાત્રે લાલજીનો પારણા ઝુલાવવામાં આવે છે, પ્રસાદની વહેંચણી થાય છે અને માટલી ફોડવામાં કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યાર પછી આવે છે આસો માસના નોરતા. આ નોરતામાં પણ સેમ તમારે જે આગલા નોરતા છે તે પ્રમાણે 12 ભોગનો પ્રસાદ વેચવામાં આવે છે સવારે આરતી બાદ. ત્યાર પછી નોમને દિવસે કુમારિકા પૂજન અને કુમારિકા ભોજનની વ્યવસ્થા થાય છે. એમાં કુમારિકા ભોજનમાં નાના નાના બાળાઓને જમવાનું આપવામાં આવે છે. એ લગભગ 2થી 2.5 હજાર બાળાઓ જમી જાય છે.
આ માતાજીના પ્રોગ્રામો છે. આ ઉપરાંત માતાજીના મંદિરમાંથી જે લોકો ગરીબ ઘરના છે એને સાડીઓ ફ્રીમાં આપવામાં આવે છે લગ્ન પ્રસંગે. આ ઉપરાંત સમૂહ લગ્નમાં અમારે ત્યાં જે આવે તો તેને બધી સાડીઓ પહેરાવવામાં આપવામાં આવે છે સમૂહ લગ્નમાં. કોઈની દરેક જ્ઞાતિના, એમાં કોઈ જ્ઞાતિ બહાર નથી. દરેક કોમના જે સમૂહ લગ્ન છે તેમાં સાડીઓ આપવામાં આવે છે.